નર્મદા જિલ્લાના વડખડ ગામે પતંગના દોરાના કારણે યુવક કપાઈ જતા 40 ટાંકા લેવાનો વારો આવ્યો હતો. યુવક બાઇક લઈને ખેતર તરફ જઈ રહ્યો હતો તે વખતે એના ગળામાં પતંગનો દોરો ભરાઈ ગયો હતો અને આ દુર્ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકને સારવાર માટે રાજપીપળાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યાં ટાંકા લેવાની તેને ફરજ પડી હતી. નાંદોદ તાલુકાના વડખડ ગામે પતંગની દોરીથી ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકનો જીવ બચાવી લેવામાં ડોક્ટરોને સફળતા મળી હતી. યુવક ભાગ્યશાળી હતો કે ગળામાં 40% આવ્યા છતાં તેનો જીવ બચી ગયો હતો, પણ બીજા કદાચ એટલા નસીબદાર હોતા નથી. એટલે ઉત્તરાયણ પહેલા પ્રત્યેક વાહન ચાલકે ગળા પર સ્કાર્ફ બાંધવાની ટેવ પાડવી જોઈએ. હાલમાં ચાઇનીઝ દોરાનું ચલણ વધ્યું છે. પોલીસના પ્રતિબંધ છતાંય ચૂપકીદીથી ચાઇનીઝ દોરા વેચાઈ રહ્યા છે અને જો કોઈના ગળામાં ચાઇનીઝ દોરો ફસાય તો એનો જીવ બચાવવો મુશ્કેલ થઈ પડે છે અને આવા સંજોગોમાં પોતાની સુરક્ષા જાતે જ સંભાળવી અનિવાર્ય છે. તો પતંગના દોરાથી બચવા માટે પોતાની ધ્યાન જાતે જ રાખો અને હા, ચાઇનીઝ દોરાનો ઉપયોગ કરવાનું ટાળો.
હા સાહેબ, કાલે સાંજે ખેતરથી ઘરે જતા હતા બાઈક પર, પતંગની દોરી આવવાથી ખાસું આખું મોઢા પર આખું ટાંકા આવેલા છે. આખું ઠેઠ આખું દાઢીનો ભાગ આખો એ થઈ ગયેલો છે. ત્યાંથી રાજપીપળા જયેશ પટેલના દવાખાને આવ્યા. જયેશ પટેલના સારવારથી હમણાં સારું છે, પણ હવે આપણે આગળ ઉત્તરાયણ આવે છે એ સંદેશો આપીએ છીએ તે લોકોને સાવચેત રહેવું, હેલ્મેટ પહેરવું, તો આવો બનાવ ના બને.
આ કયા ગામનું છે?
આ વડખડના છે પટેલ યોગેશભાઈ લીમજીભાઈ.
હમ હમ.
હા, એ સંદેશો આપીએ છીએ તો આવો બીજા કોઈને ના થાય એટલે હેલ્મેટ પહેરવું જરૂરી છે.
ગઈકાલે એક દર્દી યોગેશભાઈ કરીને આવ્યા હતા, જેમને પતંગની દોરી એમને ફસાઈ ગઈ હતી અને લગભગ દાઢીના આટલા ભાગમાં એક મોટો ચીરો આવ્યો છે અને હાડકા સુધી એના બધા સ્નાયુઓ કપાઈ ગયા છે. અહીંથી અહીં સુધીના અંદાજિત 35થી 40ની વચમાં ટાંકા એને આવ્યા છે, પરંતુ નસીબદાર છે દર્દી કે એને બીજું કોઈ નુકસાન થયું નથી. બંને વસ્તુ છે કે એક તો દોરી પીવડાવાળા વ્યક્તિઓને પણ બહુ વધારે કાચ કે બધું નાખીને ના કરશો અને ચાઇનીઝ દોરીનો સંપૂર્ણપણે ઉપયોગ કરશો નહીં. આનાથી કોઈની જાન જવાની શક્યતા રહેલી છે. પરંતુ વાહન ચાલકો માટે ખાસ સંદેશો એ છે કે તમે અત્યારના ગાળામાં વાહનની સ્પીડ 25થી 30ની આસપાસ જ રાખો, જેથી કે દોરી તમારી આસપાસ આવે તો તમે હાથથી લઈને ખસેડી પણ શકો અથવા તો પછી તમારી સ્પીડ ઓછી હોય તો તમે ઝડપથી બ્રેક પણ મારી શકો. બીજી વસ્તુ, આના માટે બાઇક પર કે ટુ વ્હીલર પર મૂકવા માટે એક યુ શેપનો એક બેન્ડ મળે છે, તે પણ તમે યુઝ કરી શકો, તમારી જાન બચાવી શકો છો. અને બીજી વસ્તુ છે કે ગળામાં પહેરવા માટે સ્કાર્ફ જેવું હોય છે આખું, તો એ ગળાનો ભાગ કવર કરે તે રીતે તમે પહેરી શકો તો વધારે સારું છે. બીજી વસ્તુ, હેલ્મેટથી આમાં કોઈ પ્રોટેક્શન મળતું નથી. હેલ્મેટથી માત્ર માથાને પ્રોટેક્શન મળે છે, પરંતુ આમાં તમારે મુખ્ય વસ્તુ છે ગળું કવર કરવાનું છે, જેથી ગળામાં આવતી બધી નળીઓ છે, શ્વાસની નળી, લોહીની નળીઓ બધી કપાઈ ના જાય. એટલે ગળામાં પહેરવા માટે કોલર જેવું મળે છે, તેનો ઉપયોગ કરો તો ઘણું સારું છે.